તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે શું હમણાં બે દિવસથી વ્લોગ બનાવ્યા નહીં, કારણ કે થોડીક પર્સનલ મારે પ્રોબ્લેમ હતી અને ફરીવાર વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખીએ 2 દિવસ પછી. તો અત્યારમાં આપણે આવી ગયા થરા. જો UGVCL આપણે શું કે વીજ કંપની લિમિટેડ પેટા વિભાગની કચેરી આવી ગયા. અત્યારે આજે જવાનું છે એમની ટ્રીપ છે, એટલે એમને લઈને બધે ફરવાનું છે, એટલે આવી ગયા આપણે થરા. હવે ચાર એરિયા આવે એ આવે પછી આપણે લઈને જઈએ બધે. ગાડીમાં બધો સામાન મૂકી દઈએ. તો આવી ગયા ફાધર અને બધાને શું કે સ્માર્ટ મીટર લગાવવાના છે, એટલે લગાવવા માટે ગયા છે. જો અમે પડે બધે અને આપણે એમનો વેઇટ કરીએ. હવે બેઠા બેઠા આપણે શું ટાઈમ જ કાઢવાનો છે, બસ બેહવાનું, લઈને ફરવાનું છે. તો ત્યાંથી આવી ગયા આપણે ટેબી અને આપણે બસ ખાલી બેહવાનું જ છે. એ ગયા છે, કોઈક કામકાજ હતું અને બસ બેઠા હા, ટાઈમ કાઢા બેઠા બેઠા રીલ્સ જોઈએ બેઠા બેઠા. તો જો તમે કેટલી બધી મહેનત કરવી પડે છે, તબલા ઉપર ચડવાનું, વાયર ફિટ કરવાનો. UGVCLની નોકરી હોલી થતી નહીં. જો આવા કામ કરવા પડે, તબલા પર ચડી જવું પડે, બહુ રિસ્કી કામ છે ચાલુ લાઇટે કામ કરવું એટલે. તો આવી ગયા હા UGVCLની ઓફિસે. જો વ્યૂ, કેવડી મોટી મોટી ડીપી છે ત્યાં. તો આ કને હે મસ્ત જોબુડો, જુઓ તમે, અને બાજુમાં હે લીંબુડી. બેઠા બેઠા જોબુ ખાઈએ. તો ત્યાંથી આપણે આવી ગયા હો ઉણ ગામની અંદર. ત્યાં એક મીટર ફિટ કરવાનું હતું, એટલે મીટર ફિટ કરેલા છે, પછી જઈએ અહીંથી. તો આવી ગયા આપણે વાલપુરાની અંદર. જો તળાય વાલપુરાનું, આપણી ગાડી આપણી, બસ ફરીએ. તો ત્યાંથી આપણે જમવા આવી ગયા હોટલે, જમી લઈએ મસ્ત. તો આપણે મસ્ત જમી લીધું અને અત્યારે બેઠા હા ગાડીએ. જો મોબાઈલમાં ચાર્જિંગ નતું, ચાર્જિંગ થઈ રહ્યો છે અને બસ એ આવે એટલે પછી જઈએ. હવે આગળ ક્યાં જવાનું મને ખબર નહીં, એટલે બેઠા હા અત્યારે. તો આવી ગયા ક્ષેત્રમાં, ક્ષેત્રમાં એટલે કે ખેતરમાં. અને આઈકન પણ લગાવવાનું છે એક મીટર, એટલે જ્યારે મીટર લગાવવા માટે. ચલો આપણે પણ જઈએ, જોતા જો મીટર લાગે છે. તો આવી ગયા ફરી પાછા પાદર ગોમની અંદર. ઓય કન ગયા છે બધા સાહેબ, આપણે બેઠા ગાડીએ. આપણે આખો ટાઈમ જ કાઢવાનો, ગાડીએ બેહવાનું છે. જો વ્યૂ તારે હોજનો ટાઈમ છે અને બસ હવે લગભગ આપણી ડ્યુટી આજની ખતમ થવા આવી છે, પછી જઈએ આપણે ઘરે. આપણે આવી ગયા હા અત્યારે થરા. જોઈ લો UGVCLની જગ્યાએ સેમ મેં તો ખાલી કરી નાખ્યો છે અને ચા પીવા જઈએ. તો આજની આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ છે અને આપણે હવે જરા ઘરે. ચલો તારે જઈએ ઘરે.
તો આવી ગયા આપણે ઘરે અને હવે આરામ કરીએ મસ્ત, કારણ કે શું આજે ફર્યા હોય એટલે કંટાળી ગયા થોડા ઘણા. તો હોજનો ટાઈમ ને આપણે જાવ દૂધ ભરાવા. અમારે ભાઈ ગાડી ચાલુ કરાવે છે. ફોર્ચ્યુનર ને આપણે યાર ચી ગાડી, ઓડીનું મર્સિડીઝનું કોઈ ના આવે એના આગળ. શું કેવું મારો શેર કે રોડાવાળી સિસ્ટમ છે? શું સિસ્ટમ છે? શેર છે ને તો રેડી, નહીં તો રોટું ટોણવાનું વળી પાછું. તો ચાલો તારે જઈએ હવે ગામમાં દૂધ ભરાવા. દૂધ ભરાવા જો મારે બંકા દૂધ ભરાવેલા બે બે જમશે. તો બંકા દૂધ ભરાઈને આવી ગયા બે બે. પછી ક્યાં જાય હવે? શું વેચ છે હવે? ઉપડો તો દેરીએ તો નાખો. તો હવે ઘરે જરા હા, અમારા મિત્રો આવી ગયા છે બે. હા, તમે આવી જજો. ચાલુ કર ભાઈ.
હા.
એમ ને તો રેડી. સેલ છે, રોટું નહીં ઉપારા સિસ્ટમ છે અમારી છત્રિયાની, ખબર છે?
સિસ્ટમ તમારી ચાર્જિંગ ને બાર્જિંગ બધું રાખે.
હું જો તમારે આવે છે નહીં કઈ સિસ્ટમ બિસ્ટમ. ચલો તાર જઈએ હવે ઘરે.
એક મિનિટ.
ચડી જા છત્રિયામાં. હવે લ્યા તે મોરે મોર હોય. તો રાતનો 1:30 થયા છે અને આપણે જ્યાં એક વર્ધીમાં અને એમને ઉતારીને જરા ઘરે. ઊંઘ બહુ આવવાની છે. શું કે ડ્રાઈવરની લાઈફ એટલે આવતું રહેવાનું, રાતે પણ જવું પડે છે, ઊંઘ પૂરતી મળતી નહીં. અને આજનો વ્લોગ બનાવ્યો છે આપણે, એટલે વ્લોગ એડિટ કરી મસ્ત સુઈ જઈશું. મળીએ નવા ડે સાથે, નવો વ્લોગ બનાવીએ. અને કાલે પણ વહેલા આપણે જવાનું છે, શું કે UGVCLમાં જવાનું છે, એટલે અત્યારે સુઈ જઈએ અને બસ ઘરે પહોંચવા છે. હા, તો પહોંચી ગયા ઘરે આપણે. આજના બ્લોગમાં આટલું. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા બ્લોગ આવતા રહેશે, જોતા રહેજો. આવજો, જય માતાજી.